બનાસકાંઠાના પાલનપુર નજીક ચડોતરમાં એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. હાઈવે ક્રોસ કરી રહેલા એક વૃદ્ધને ડમ્પરે અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક ખોડલા ગામના રહેવાસી હતા. તેઓ હાઈવે ક્રોસ કરી રહ્યા હતા ત્યારે પૂરપાટ ઝડપે આવતા એક ડમ્પરે તેમને ટક્કર મારી હતી. અકસ્માત સર્જી વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના ફૂટેજ પોલીસને મળ્યા છે. ઘટનાની જાણ થતાં જ પાલનપુર તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની દાંતા બેઠકની ચૂંટણીમાં 100% થયું મતદાન. દાંતા બેઠક પર 85 મતદારોએ કર્યો પોતાના મતાધિકારનો ઉપયોગ. મેન્ડેટધારી અમરત પરમાર અને વર્તમાન ડિરેક્ટર દિલીપસિંહ બારડ સામે ચૂંટણી જંગ. આવતીકાલે સવારે 9 વાગે હાથ ધરાશે મતગણતરી. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં 16માંથી 15 બેઠકો થઈ હતી બિનહરીફ. બાકી રહેલા એક બેઠક માટે આજે યોજાઈ છે ચૂંટણી. ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂત મફાભાઈ લવજીભાઈ પ્રજાપતિ, જેઓ આજ રોજ સવારે 11 કલાકે ભાભર ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભાભર શાખામાં પાક ધિરાણના પૈસા ઉપાડવા માટે આવેલ, જેમાં 2.90 લાખ પાક ધિરાણ ઉપાડી 50,000 રૂપિયા સંબંધીને આપવા પોતાના દીકરાને આપેલ. બાકીના 2.40 લાખ રૂપિયા લઈને ખેડૂત મફાભાઈ પ્રજાપતિ વાવ રોડ ઉપર આવેલ તેમના સંબંધીની દુકાને ગયેલ, ત્યાં બેસીને ચા પાણી પીતા હતા. તે દરમિયાન નજરઅંદાજ ચૂકવીને પૈસા ભરેલ થેલી બાજુમાં મૂકવી હતી. તે જ્યાં બેઠા હતા ત્યાં ગઠિયો નજર ચૂકવી થેલી લઈ અને ફરાર થઈ ગયો હતો. ત્યારે બાદમાં આજુબાજુમાં દેખાતા પૈસા ભરેલ થેલીને જણાતા આજુબાજુમાં તપાસ કરતા થેલી મળી નહીં, જે બાબતની ભાભર પોલીસ મથકે અરજી આપી છે. ભાભર પોલીસ દ્વારા અરજીના આધારે તપાસ હાથ ધરી હતી.
10/2025ના રોજ અમારે મામા પ્રજાપતિ મફાભાઈ લવજીભાઈ પાક ધિરાણ સ્ટેટ બેંકમાંથી 3 લાખનું ઉપાડીને આવતા હતા. એમના ગામના પ્રજાપતિ સનાભાઈની દુકાને બેઠા હતા અને માણસો આવી અને નજરચૂક કરી અને પૈસા લઈ જશે 2,40,000 રૂપિયા. પોલીસ અમને આમાં સહયોગ આપે એવી વિનંતી.
શું નામ તમારું?
મારું નામ પ્રજાપતિ પરસોત્તમભાઈ હીરાભાઈ, એમના ભાણેજ.
સ્ટેટ બેંકમાં ગયા અને 3 લાખ રૂપિયા ઉપાડ્યા પાક ધિરાણના. પછી અહીંયાથી ઉપાડી અને અમે અમારા ગામના સનોભાઈ છે એની દુકાને આવી અને ચા પાણી કરવા બેઠા અને સાઈડમાં થોડી થેલી મળી હતી અને ચા પણ નવી ચૂકવી અને આ થેલી ફરાર લઈ જતા રહ્યા.
પોલીસ અમને સહયોગ આપે.
કૃષિમંત્રી રાઘવજી પટેલ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા આજે અંબાજી ખાતે પધાર્યા હતા. સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આદિવાસી બાળાઓએ આદિવાસી લોકનૃત્ય દ્વારા મંત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને મંત્રીઓએ જગતજનની મા અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું હતું. બંને મહાનુભાવોએ અંબાજી મંદિર ખાતે વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા માટે સરકાર અને જનતા એક થઈ આગળ વધી રહી છે. તેમણે જણાવ્યું કે જીએસટીમાં 5%નો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી સ્વદેશી વસ્તુઓને વધુ પ્રોત્સાહન આપી શકાશે. બોલિવૂડ અભિનેતા દેવ મેનેરિયા, જે આગામી ફિલ્મ બિહુ એટેકના હીરો છે, તેમણે આજે અંબાજી મંદિરની મુલાકાત લીધી હતી. તેઓ પોતાની ફિલ્મની સફળતા માટે માતાજીના આશીર્વાદ લેવા અંબાજી પહોંચ્યા હતા. અભિનેતાએ મંદિર પરિસરમાં પોતાની ફિલ્મના પોસ્ટર સાથે દર્શન કર્યા હતા. મંદિરના પૂજારી દ્વારા તેમને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમણે ધજા પૂજન પણ કર્યું અને મંદિરના શિખર પર ધ્વજા અર્પણ કરી હતી. બિહુ એટેક નામની આ ફિલ્મ હિન્દીમાં બની છે અને તે 14 જાન્યુઆરી રિલીઝ થવાની છે. આ ફિલ્મ ભારતીય સેના પર આધારિત છે.
नमस्ते, मैं देव मिनेरिया प्रॉपर मुंबई से हूँ और आज परम सौभाग्य की बात है कि मुझे माँ अम्बे जी के दरबार में आने का मौका मिला और हमारी फिल्म बिहू अटे के लिए कामना करता हूँ कि ये फिल्म सुपर डुपर हो। और आज फर्स्ट टाइम ही मुझे आने का मौका मिला है, तो मैं चाहूँगा कि हमारी फिल्म सुपर डुपर हो और हमारी फिल्म बिहू अटेक भारतीय आर्मी पर आधारित है। और अभी मैं सीएम साहब से भी मुलाकात करके आया हूँ, तो उनको बोला है कि इस फिल्म को टैक्स फ्री की जाए, क्योंकि आर्मी बेस्ड फिल्म है तो एक अच्छा सोशल मैसेज है। और बाकी तो आप सब इस फिल्म को ज़रूर सपोर्ट करें हमें। Thank you.